જ્યારે મનુષ્યની ઈચ્છાઓ પૂર્ણ ન થાય ને, આસક્તિઓ વધારે હોય ને, ત્યારે મનુષ્યએ વારંવાર આ મૃત્યુલોકમાં જન્મ લેવો પડે છે. અને વારે વારે જન્મ લેવાનું કારણ એક જ છે કે તમારા વિચારો એ જ જન્મ લેવાનું મુખ્ય કારણ છે. તમે જેવા વિચાર રાખો છો એ રીતે જ તમને આગળ જન્મ મળે છે. માટે ધ્યાનનું મહત્વ એટલા માટે જ છે કે ધ્યાનમાં બેસવાથી જે નકારાત્મક વિચારો છે એ દૂર થઈ જાય છે. અમુક સમય પછી સકારાત્મક વિચારો દૂર થઈ જાય છે અને તમને એક શૂન્યની સ્થિતિ પ્રાપ્ત થઈ જાય છે. પછી સારું પણ નહીં, ખરાબ પણ નહીં, પછી એક નિર્વિચાર સ્થિતિ તમને પ્રાપ્ત થઈ જાય છે. અને જ્યારે તમારી પાસે કોઈ સારા કે ખરાબ વિચાર છે જ નહીં, તો તમારા હાથે કોઈ સારા કે ખરાબ કર્મ ઘટિત થશે જ નહીં. અને જો એ કર્મ તમારા હાથે નહીં થાય તો પહેલાંનું જે કર્મોનું એકાઉન્ટ હશે એ ધીરે ધીરે ખાલી થતું જશે અને આગળ કોઈ જન્મ રહેશે નહીં. માટે વારંવાર જન્મ લેવાનું કારણ તમારા પોતાના વિચારો જ છે.